નમસ્કાર મિત્રો, જો તમે પણ સોનાના ઘરેણાં બનાવવા માંગો છો અને જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. એક તરફ સોનાના ભાવ લાંબા સમયથી ઘટી રહ્યા હતા, પરંતુ હવે અચાનક સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે. સોનાનો ભાવ ફરી એકવાર આસમાને પહોંચી ગયો છે. સોના અને ચાંદીના ભાવમાં દરરોજ વધઘટ જોવા મળી રહી છે અને સાચી માહિતી વિના સોનું ખરીદવું એ નુકસાનકારક બની શકે છે. આજના સોનાના ભાવ વિશે વાત કરીએ તો આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. સોનાના ભાવમાં વધારાને કારણે જેઓ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છે તેમને માટે મુશ્કેલી ઊભી થઈ શકે છે. આજે 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 92,850 રૂપિયા છે અને 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 97,490 રૂપિયા છે. તે જ સમયે ચાંદી 1,11,000 રૂપિયા પ્રતિ કિલોગ્રામના ભાવે વેચાઈ રહી છે. આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધારો જોવા મળી શકે છે. જ્વેલરી એસોસિએશનના જણાવ્યા અનુસાર સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. આજે ચાંદી 1,11,000 રૂપિયા પ્રતિ કિલોના ભાવે ચાલી રહી છે, જ્યારે ગઈકાલે ચાંદી 1,10,000 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી હતી, એટલે કે તેના ભાવમાં 1,000 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવમાં ફરી એકવાર વધી રહ્યા છે. ગઈકાલે તેનો ભાવ 10 ગ્રામ 22 કેરેટ સોનાનો ભાવ 92,450 રૂપિયા હતો, જ્યારે આજે તેનો ભાવ 92,850 રૂપિયા છે, એટલે કે તેની કિંમતમાં 400 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. બીજી તરફ ગઈકાલે 24 કેરેટ સોનાનો ભાવ 97,070 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો. આજે તેનો ભાવ 97,490 રૂપિયા છે, એટલે કે તેની કિંમતમાં 420 રૂપિયાનો વધારો થયો છે. તો મિત્રો, સોનું ખરીદતી વખતે આ બાબતોનું ધ્યાન રાખવું. સોનાના દાગીના ખરીદતી વખતે ગુણવત્તાને અવગણવી ન જોઈએ. હોલમાર્ક જોયા પછી જ ઘરેણાં ખરીદો. આ સોનાની સરકારી ગેરંટી છે. તમને જણાવી દઈએ કે ભારતમાં એકમાત્ર agency Bureau of India Standard hallmark નક્કી કરે છે. આ બધા કેરેટના હોલમાર્ક અલગ અલગ હોય છે. તમારે તેને જોયા પછી અને સમજ્યા પછી જ સોનું ખરીદવું જોઈએ. તો મિત્રો, હવે વાત કરીએ આજના 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવની અને સાથે જ જાણીશું આજના ચાંદીના બજાર ભાવ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને ભાવમાં વધારો થશે કે ઘટાડો તેના વિશેની માહિતી મળતી રહે.
તો મિત્રો, હવે સૌથી પહેલા જાણીએ આજના ચાંદીના બજાર ભાવ. તો આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 110 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 880 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1100 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 11,000 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 1,10,000 રૂપિયા છે. તો મિત્રો, 1 કિલો ચાંદીના ભાવમાં ગઈકાલની તુલનાએ 1000 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો વાત કરીએ હવે 18 કેરેટ સોનાના ભાવની, તો 18 કેરેટ સોનાની 1 ગ્રામની કિંમત છે 7405 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 59,240 રૂપિયા અને 10 ગ્રામ સોનાનો ભાવ છે 74,050 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 7,40,500 રૂપિયા. તો 18 કેરેટ સોનાના ભાવમાં ગઈકાલની તુલનાએ પ્રતિ 100 ગ્રામમાં 4500નો ઘટાડો થયો છે. હવે વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 90,050 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 72,400 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 90,500 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,05,000 રૂપિયા. તો ગઈકાલની તુલનાએ 22 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે 5500નો ઘટાડો થયો છે. હવે વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9873 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 78,984 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 98,730 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,87,300 રૂપિયા. તો મિત્રો, આજે 24 કેરેટ સોનાના ભાવમાં ગઈકાલની તુલનાએ પ્રતિ 100 ગ્રામ 6000 રૂપિયાનો ઘટાડો થયો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે India Bullion and Jewellers Association તરફથી બહાર પાડવામાં આવતા ભાવથી અલગ અલગ પ્યોરિટીવાળા સોનાના સ્ટાન્ડર્ડ ભાવની જાણકારી મળે છે. આ તમામ ભાવ ટેક્સ અને મેકિંગ ચાર્જ પહેલાના છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર, સાંજ અને બપોરના ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ હોતો નથી.